આ સભાની અંદર એક તરફ નિમંત્રિત રાજા મહારાજાઓ બિરાજમાન છે, એક તરફ બ્રાહ્મણો બિરાજમાન છે, એક તરફ નગરના સ્ત્રીઓ બિરાજમાન છે, એક તરફ વ્રજમાંથી આવેલા ગોવાળિયાઓ બિરાજમાન છે, એક તરફ અખાડો રાખ્યો છે એમાં મલ્લો છે. અને આ સભાખંડની અંદર વસુદેવ અને દેવકીને જે જેલમાં પૂર્યા છે ને એ કારાગૃહની બારી એમાં પડે છે. એટલે વસુદેવ દેવકી આમ પગ ઊંચા કરી કરીને બારીમાંથી જુએ છે. અગિયાર વર્ષ અને બાવનમે દિવસે જેનું મોઢું પણ બરાબર જોયું નહોતું ને એ મેઘલી રાતમાં મૂકી આવ્યા, એ આપણો બાળક, એને આપણે જોશું. થોડુંક તો મોઢું જોયું હતું, પણ મોટાનું તો મોઢું જ ને, ગર્ભ જ ઉપડી ગયો છે. તો બલરામનું તો મુખે નથી જોયું, એને તાલા મેલી છે. અને આ સભાખંડની અંદર એક મંચ બનાવ્યો છે કંસે. એ મંચ કેટલો ઊંચો કર્યો તો કે બેતાલીસ હાથ ઊંચો કર્યો. આ મીટર ને ફૂટ ને તો પછી આવ્યા, પેલા માપ કેના હતા કે ભાઈ આટલા હાથ અથવા આટલા આંગર એમ કેતા ને. એ કોણી સુધીનો હાથ, એક હાથ, બીજો હાથ, એવા બેતાલીસ હાથ ઊંચો મંચ બનાવ્યો. એના ઉપર કંસ બિરાજમાન. બધા જ પોતપોતાની જગ્યા ઉપર આવી ગયા છે. કૃષ્ણ બલભદ્ર બે બાકી છે. જેવા પ્રવેશ દ્વારમાં પ્રવેશ કરવા જાય ત્યાં તો કુવલિયાપીડ હાથીએ એના ઉપર આક્રમણ કર્યું. એટલે ભગવાને કુવલિયાપીડને રોયકો, પૂંછડું પકડીને પછાડ્યો, એનો વધ કરી નાખ્યો, એક એક દાંત ખેંચી લીધો. સભામાં પ્રવેશ કર્યો. એક હાથમાં ધનુષ્યનો ટુકડો છે, એક હાથમાં પેલા હાથીનો દાંત છે. અને કૃષ્ણ બલભદ્ર જ્યારે સભાની અંદર આવ્યા, સભાગૃહની અંદર આવ્યા, ત્યારે ત્યાં બેઠેલા જેટલા નિમંત્રિત કે સભાસદો હતા એમાં જેની જેવની ભાવના હતી ને એવા એવા કૃષ્ણના દર્શન થયા છે. મલ્લાના મસમી નૃણામ નરવર સ્ત્રી નામ સ્મરો મૂર્તિમાન ગોપાલ વૃષ્ણીનામ પરદેવ રંગ ગંગત સાગ્રજ રંગ રાજાને મલ્લોને મલ જેવા દેખાયા, સાધુ સંતો બેઠા ઋષિઓ એને ચતુર્ભુજ નારાયણ દેખાયા, સ્ત્રીઓને કામદેવ દેખાયા, ગોવડિયાઓને હતા એવા જ એના કૃષ્ણ દેખાયા. માતા પિતા કારાગૃહની બારીમાંથી ડોકિયું કરે છે એને નાનકડા ચાર પગે ચાલીને આવતા હોય એવા શિશુ દેખાયા. અને બેતાલીસ હાથ ઊંચા મંચ ઉપર બેઠેલા કંસને તો યમરાજ વયા આવતા હોય ને એનો કાળનો કાળ વયો આવતો હોય એવું લાગ્યું છે. મૃત્યુર ભોજ પતેર વિરાટ વિદુષા. મલ્લોએ લલકાયરા કૃષ્ણ બલભદ્રને ગયા ત્યાં હાથ જોડ્યા. મલ્લો કે હાથ નથી જોડવાના, હાલો મલકુસ્તી કરો. કૃષ્ણ કે મલકુસ્તી અમારું કામ નથી, આમલી પીપળી રમવું અમારું કામ છે. તમે કયો એવા ઊંચા ઝાડવામાં ઠેકડો મારીને ચડી જાય, બાકી કુસ્તી અમારું કામ નહીં. કારણ કે કુસ્તી અમારા સંસ્કારમાં જ નથી. અગિયાર વર્ષને બાવન દિવસમાં ક્યારેય અમે મિત્રોએ કુસ્તી કરી જ નથી, ઝઘડો કરવાનો પ્રશ્ન જ નથી આવ્યો ક્યારેય. એટલે મલ્લોએ કહ્યું કે જે હોય તે, પણ ગોકુળ અને વ્રજમાં રહી ગાયોનું દૂધ પીધું હોય અને કૃષ્ણ માં યશોદાનું દૂધ પીધું હોય તો આવો. અને યશોદાના દૂધની વાત આવી, વ્રજની ગાયોની ગાય માતાના દૂધની વાત આવી, પિતાંબરી નીલાંબરીના કછોટા વાળી લીધા, ઠેકડા માર્યા સીધા, અને ભીષણ સંગ્રામ મુષ્ટિભિ ચાલુ થયો. સલને માર્યો, મુસળ, ચાણુર, કૂટ બધાનો વધ કરી નાખ્યો. ક્રોધ બહુ આવ્યો છે ભગવાન. બલરામ કહે કાના એક કામ કર, મોટા મામાને તું મળી આવ, એના જેવા બીજા આઠ મામા છે ને હું મળવા જાઉં. નવ ભાઈઓ હતા એ કંસ, એ બેતાલીસ હાથ ઊંચા મંચ પાસે કૃષ્ણ આવ્યા. બીજા ભાઈઓની સાથે લડવા એકલા બલભદ્ર ગયા છે, યાદ રાખ. ઓલા બાકી બધા કંસ જેવા જ હતા. કૃષ્ણે જોયું આટલો ઊંચો મંચ ચડું એમાં મને સમય લાગે અને આટલો સમય હવે આને જીવવાનો નથી. એટલે કૃષ્ણ જ્યાં ઉભા હતા ત્યાંથી ઠેકડો માર્યો એકદમ મંચ પર. કૃષ્ણે કંસે મ્યાનમાંથી તલવાર કાઢીને પ્રહાર કર્યો કૃષ્ણના મસ્તિષ્ક પર. કૃષ્ણે માથું નમાવ્યું, મામા પગે લાગુ કે તમે કેવા મામા, હું તમને પગે લાગુ તમે તલવારથી આશીર્વાદ આપો છો, નહીતર હાથેથી દેવો જોઈએ ને.
તલવારનો ઘા તો ફેલ થયો, પણ કૃષ્ણએ કંસના મુગટને પકડીને ફેંક્યો અને એની મોટી મોટી જટા હતી, મોટા મોટા વાળ હતા ને પકડ્યા. શા માટે? તો જ્યારે આકાશવાણી થઈ ત્યારે આ કંસે મારી માં દેવકીનો ચોટલો પકડીને ખેંચી હતી. એક એક ઋણ કૃષ્ણ ચૂકતા નથી. એ વાળ પકડી અને ઊંચા મંચ ઉપરથી નીચે ફેંકો કંસ, પોતે ઠેકડો મારી અને છેલ્લે એક મુષ્ટિકાનો એવો તે પ્રહાર કર્યો, તેન સહ નિધનમ ગતઃ. ત્યાં જ મહારાજે કંસનું મૃત્યુ થયું. કંસના ત્રાસથી ત્રસ્ત જેટલા જેટલા લોકો હતા એ કંસ વધથી બહુ રાજી થયા. કૃષ્ણએ એનો વધ કર્યો એટલે આ બધાએ નંદનંદન ભગવાન કૃષ્ણનો જય જયકાર કર્યો છે. શ્રી કૃષ્ણ કનૈયા. કંસ વધ થયો. ભગવાને કારાગૃહમાં બંદી બનેલા ઉગ્રસેનને મુક્ત કર્યા છે. વસુદેવ દેવકીને મુક્ત કર્યા, પ્રણામ કર્યા. અગિયાર વર્ષ બાવનમે દિવસે જનનીમાં જનેતાને એનો દીકરો મળ્યો છે. બે બે દીકરા મળ્યા. ઉગ્રસેનને પોતાનું રાજ્ય આપી દીધું છે. નાના બાપુ, આ રાજ્ય તમારું છે. ધારે તો કંસ કૃષ્ણ રાજા થઈ શકે, પણ જેનું છે એને આપો. ઉગ્રસેન રાજા બન્યા છે. ઉદ્ધવને મહામંત્રી બનાવ્યા છે. માત્ર સલાહકાર બન્યા છે કૃષ્ણ. ગર્ગાચાર્ય નંદ બાવા પાસે અને ગોવાળિયાઓ પાસે આવીને કહ્યું, હે નંદરાય, વાસ્તવમાં કૃષ્ણ વસુદેવના પુત્ર છે, દેવકીના પુત્ર છે. આખી કહાની કહી. એટલે હવે એ વ્રજમાં પાછા નહીં આવે. નંદને તો ખબર હતી. અનન્ય મિત્રો છે વસુદેવ અને નંદ, પણ ગોવાળિયાઓને ખબર નહોતી. ગોપીઓના વિરહની કથા તો ખૂબ થાય, પણ બે બે અઢી અઢી વર્ષના હતા ત્યાંથી જે ધૂળમાં રમવાની શરૂઆત કરી અને છેટ મથુરા પેલા રજકને માર્યો ત્યાં સુધી આ કૃષ્ણને ગોવાળિયાઓની યાત્રા ભેગી હારી, માખણ ભેગા ચોર્યા, ગાયો ભેગી ચારી, વાછરડા ભેગા ચાર્યા, યમુનામાં ડૂબકીના ભેગા રહીમાં. એ મિત્રોને ગર્ગાચાર્ય કહે છે કે હવે કૃષ્ણ પાછા નહીં આવે.
તો ગોવાળિયાઓની વેદના શું હશે એની કલ્પના કરો. એકબીજા એકબીજાને ભેટીને રડી પડ્યા. એટલે મધુમંગલ, આના વિના કેમ રહેશું? હે શ્રીદામા, ભેટી ભેટીને રડે છે. કૃષ્ણને બધા જ વેડગા. કૃષ્ણએ કહ્યું, મિત્રો, મળવું અને વિખૂટું પડવું આ તો કુદરતનો નિયમ છે, આ તો પ્રકૃતિનો નિયમ છે. જિંદગી આખી કોઈ સાથે રહી શકતું નથી. ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ એવા સંજોગોમાં અલગ તો થવું જ પડે. મારે કામ ઘણા કરવાના છે મિત્રો. વ્રજનું કામ સંપન્ન થયું, પરિત્રાણાય સાધુના, હવે વિનાશાય છે દુષ્કૃતા. વાંસળી મૂકી દીધી, હવે શંખ લેવાનો છે. વાંસળી પ્રેમનું પ્રતીક છે, શંખ યુદ્ધનું પ્રતીક છે. એ રડતે હૃદયે ગોવાળિયાઓએ વિદાય લીધી. કૃષ્ણ બલભદ્રના યજ્ઞોપવિત સંસ્કાર થયા. ક્ષિપ્રા નદીને કિનારે ઉજ્જૈનમાં સાંદીપની ઋષિ પાસે કૃષ્ણ બલભદ્રને વિદ્યાભ્યાસ માટે મોકલ્યા છે. આપણા પોરબંદરથી એક બ્રાહ્મણ સુદામા ત્યાં ભણવા આવ્યા છે. અનન્ય મિત્રો થયા. ચોસઠ દિવસમાં ભગવાન શ્રી કૃષ્ણ બલરામે વિદ્યાભ્યાસ પૂર્ણ કરી લીધો છે. પણ આશ્રમની અંદર કૃષ્ણના અનેક ચમત્કારો જોયા ને, એટલે ગુરુદેવ અને ગુરુમાને જ્યારે કૃષ્ણ પ્રણામ કરે છે અને પૂછે છે કે શું આપું ગુરુ દક્ષિણામાં, ત્યારે કૃષ્ણની ક્ષમતા ગુરુજીને તો ખબર પડી જ જાય. એટલે એણે કહ્યું કે સોમનાથની બાજુમાં જે સમુદ્ર છે ને એમાં અમારો એક દીકરો હતો, એ બુડી ગયો છે, એનું મૃત્યુ થયું છે. કાના, એ દીકરો અમારે ગુરુ દક્ષિણામાં જોઈએ છે. અને લઈ આવી દીધો શ્રી કૃષ્ણએ. ગુરુદેવના પુત્રને સજીવન કરીને ગુરુ દક્ષિણામાં આપ્યો. પ્રસન્ન થયા છે. સુદામા પોરબંદર અને કૃષ્ણ બલભદ્ર પાછા મથુરામાં આવ્યા.
કોઈ એક વખતે ભગવાનનો જન્મોત્સવ આવ્યો, શ્રાવણ વદ આઠમ આવી, જન્મ દિવસ આવ્યો. આખા મથુરાને શણગાર્યું, સુંદર પકવાનો બન્યા છે, સુંદર વ્યંજનો બન્યા છે, બધા ભોજન લેવા બેઠા. હમણાં કહ્યું ને કે એમાંય ખાસ કરીને જન્મદિવસ જેનો હોય ને એને ભાવતી રસોઈ તે દિવસે તો થાય જ ઘરમાં. આડે દિવસે થાય કે ન થાય, પણ તે દી તો થાય થાય થાય. કૃષ્ણએ વ્રજમાં રહીને માખણ બહુ ખાધું, મારા કાનાને માખણ બહુ વાલું, એટલે દેવકીજીએ કૃષ્ણને માખણ આપ્યું. પણ જ્યાં માખણ જોયું ત્યાં તો કૃષ્ણ અને યશોદા ગોપી યાદ આવ્યા. પીરસેલી થાળી ઉપરથી ઊભા થઈને અગાશી ઉપર ગયા, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ઉદ્ધવજી પાછળ જઈને કહે, કૃષ્ણ શું થયું? કે દેવકી માએ માખણ પીરસ્યું ને મને યશોદા યાદ આવી ગઈ. ઉદ્ધવજી વ્રજમાં જાઓ, ગચ્છો તવ વ્રજમ સૌમ્યમ. મારી માં યશોદા, મારી ગોપીઓ, મારા ગોવળિયાઓ, એના કુશળ સમાચાર પૂછી આવો અને મારા મારો એક સંદેશો પહોંચાડી આવો. એ અક્રૂરનો, હા, શ્રી કૃષ્ણનો સંદેશ લઈ અને ઉદ્ધવ, ઉદ્ધવ છે ને એ જ્ઞાની પુરુષ છે. થોડોક એને જ્ઞાનનો અહંકાર પણ છે, પણ જ્ઞાની છે. કૃષ્ણ જેવા દેખાય છે, અણહારે મળતા આવે છે કૃષ્ણને. ઉદ્ધવ કે જાઉં એમાં શું? કૃષ્ણએ કહ્યું, આલે આ મારું પીતાંબર પહેરો, મારો રથ લઈ જાજો. પોતાનું પીતાંબર આપ્યું છે, પોતાનો રથ આપ્યો. અને ઉદ્ધવજી આવ્યા વ્રજની. થોડો અહંકાર છે એટલે ગોવાળિયાઓને બોલાવ્યા નહીં. નંદ બાબા પાસે આવી પ્રણામ કર્યા, યશોદાને પ્રણામ કર્યા. પણ રડતા યશોદાને જોયા ને તો ઉદ્ધવને એમ થયું આટલો બધો વિરહ હોય કૃષ્ણનો? નંદજી કે હા, આ તો માં છે, માને તો હોય જ, પણ જે માં નથી. ગૌશાળામાં એક ગાય બતાવી, જો આ ગાય કૃષ્ણ જ્યારથી ગયા ને ત્યારથી તણખલું મોઢામાં નાખ્યું નથી. મારો કાનો હાથમાં એ પૂરો લઈ હાથમાં કપસ્યા લઈને એને ખવડાવતો. જ્યારથી કનૈયો ગયો આ ગાયે કાંઈ ખાધું નથી ને રડે છે. એટલા બધા આંસુ વહે છે કે એનો ધોરિયો આવેલો છે. આ પક્ષીઓ નિરાશ, આ પશુઓ નિરાશ, આખું વ્રજ નિરાશ.
વિરહની વાત ન કરું ઉદ્ધવ. શું વાત છે? પેલો જ્ઞાનનો અહંકાર છે ને ધીમે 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 ઓગળવા લાગ્યો. અને એમાંય વહેલી સવારમાં યમુનામાં જ્યારે ઉદ્ધવ સ્નાન કરવા ગયા ને, ત્યાં એણે જે દ્રશ્ય જોયું, ગોપીઓ બધી યમુનાના કિનારે બેઠી છે, વચ્ચે રાધાજી બેઠા છે અને બ્રાહ્મ્ય મુહૂર્તમાં કૃષ્ણને યાદ કરે છે, કૃષ્ણનું સંકીર્તન કરે છે. ચારો ઓર સખીયન બેઠી હે, બીચ મેં રાધા રાની, સબકે સામને હાથ ઉઠાકર બોલ રહી હે, વોહી મેરે શ્યામ હે, વોહી ઘન શ્યામ હે, બાલ ઘુંઘર વાલે હે, નૈના કજરાલે હે. કેવા કૃષ્ણ એને યાદ કરે છે. ઉદ્ધવજીએ જોયું, આહા, આ પ્રેમ, કૃષ્ણમય જીવન, ભગવાનમય જીવન કેવું હોય એ તો કોઈ ગોપીના દર્શન કરે તો ખબર પડે. ઉદ્ધવજીનો અહંકાર ઓગળવા લાગ્યો. કૃષ્ણનો સંદેશો દેવો, પણ આને સંદેશો કેમ દેવો? એક તો સ્ત્રીઓ છે, ક્યાંક દેહભાવ છે ઉદ્ધવમાં, જ્ઞાની ખરા પણ દેહભાવ છે. અજાયણી સ્ત્રી પાસે જઈને કેમ વાત કરવી? ગોપીઓનું ધ્યાન પડ્યું ઉદ્ધવ ઉપર, કૃષ્ણ જેવા દેખાય છે પણ અહંકારી છે. એટલે ગોપીઓ કે અહંકારીની હારે આપણે શું વાત કરવી? કૃષ્ણ હોય, કૃષ્ણનો મિત્ર હોય, જે હોય તે અહંકારી છે, એની સાથે વાત ન કરે, સીધી વાત ન કરે.